જ્યારે થાય છે બુધવાર અને અષ્ટમી તિથિનો સંયોગ, ત્યારે રચાય છે બુધાષ્ટમીની પવિત્ર તિથિનો યોગ. આ દિવસે વ્રત કરવાનો મહિમા રહેલો છે. ઉપરાંત આ દિવસે બુધ ગ્રહ, ગણપતિ બાપા અને સાથે જ કુળદેવીની પૂજાનો પણ રહેલો છે વિશેષ મહિમા. તો આવો આ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ બુધાષ્ટમીનો મહિમા. અષ્ટમી અને બુધવારનો યોગ એટલે કહેવામાં આવે છે બુધાષ્ટમી. મિત્રો, શાસ્ત્રમાં ઘણા બધા આવા યોગ બનતા હોય છે અને એ યોગ મોટું શુભ પરિણામ આપે છે. તો આજે બુધાષ્ટમીના તો ઉપાય આપણે કરીશું, પરંતુ આની સાથે બીજા આવા કયા ઉપાય છે, કયા યોગ છે કે એમાં પણ આપણે ઉપાય કરવાથી આપણને લાભ થતા હોય છે. શાસ્ત્રમાં એનું પ્રમાણ લખેલું છે. અમાવાસ્યા તુ સોમેન સપ્તમી ભાનુના સહ ચતુર્થી ભૂમિપુત્રેણ સોમપુત્રેણ ચાષ્ટમી. શાસ્ત્રમાં લખ્યું છે અમાવસ્યા તુ સોમેન, જો અમાસનો દિવસ હોય અને સોમવાર હોય, જેને સોમવતી અમાસ કહેવામાં આવે છે, એનું બહુ મહત્વ છે. સપ્તમી ભાનુના સહ, રવિવાર હોય અને સાતમ તિથિ આવતી હોય તો એ દિવસનું બહુ વિશેષ મહત્વ થઈ જાય છે. ચતુર્થી ભૂમિપુત્રેણ, જે દિવસે મંગળવાર હોય અને ચોથ આવતી હોય, અને ચોથા નંબરે સોમપુત્રેણ ચાષ્ટમી, બુધવાર અને અષ્ટમી આવતી હોય, તો આ ચાર વસ્તુ જ્યારે ભેગી થાય છે તો એનું ફળ અક્ષય ફળ સમાન ગણવામાં આવે છે. મતલબ સોમવતી અમાસ, ભાનુ સપ્તમી એટલે કે સાતમ અને રવિવાર, ચતુર્થી ભૂમિપુત્રેણ એટલે કે ચોથ જેને આપણે અંગારકી ચતુર્થી કહેવામાં આવે છે તે દિવસ, અને બુધવાર ને અષ્ટમી, આ દિવસોમાં કરેલું પૂજન, દાન, જપ બહુ વધારે ફળદાયી છે. એટલે આજે બુધવાર અને આજે છે અષ્ટમી, એટલે બુધાષ્ટમી. શું કરવું જોઈએ મનુષ્યએ? આ જ્યારે આવા દિવસો આવે ત્યારે સ્નાન કરવું જોઈએ, જપ કરવું જોઈએ, દાન કરવું જોઈએ.
શું ન ખરીદવું જોઈએ? બુધાષ્ટમીના દિવસે કઈ વસ્તુઓ ન લેવી જોઈએ? ખાસ કરીને શાકની વાત કરીએ તો સરગવાનું જે શાક હોય, સરગવાનું શાક ન લેવું જોઈએ. લીલા મરચા બુધાષ્ટમીના દિવસે ન ખરીદવા જોઈએ. પપૈયું ન ખરીદવું જોઈએ. લીલી મગની દાળ ન ખરીદવી જોઈએ. પરંતુ ખાઈ શકાય, ખરીદવાની ના પાડી છે, ખાવાની ના નથી પાડી. મતલબ બુધાષ્ટમીના દિવસે આ વસ્તુ ન ખરીદવી જોઈએ. સાથે વાસણ, બુધાષ્ટમીનો દિવસ હોય ત્યારે વાસણ ન ખરીદવું જોઈએ. બુધાષ્ટમીના દિવસે દવા ન ખરીદવું જોઈએ. અને જો અમુક વસ્તુ ખરીદવામાં આવે છે તો નકારાત્મક ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. બુધાષ્ટમીના દિવસે ઉપાય કરવાથી પણ સારા લાભ થાય છે, કેમ કે આ યોગ સારું પરિણામ છે. પણ અમુક બાબતો ન કરવી જોઈએ, કેમ કે યોગમાં સારી વસ્તુ કરવાથી સારું થાય છે. કોઈ માણસ એવું ના ઈચ્છે કે મારા ઘરમાં દવાઓ વધારે, દવાખાનું વધારે ચાલે. દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે મારું શરીર તંદુરસ્ત રહે. બુધાષ્ટમીના દિવસે અષ્ટમી એટલે કે આઠ, તો બને ત્યાં સુધી દેવ સેવામાં ઘરની પૂજા હોય ને ત્યારે આઠ પ્રકારના પકવાન બનાવીને ભગવાનને ખવડાવવામાં આવે તો એ વધારે પ્રિય છે. ભગવાનને આઠ પ્રકારના પકવાન જમાડવા. બુધાષ્ટમીના દિવસે શક્ય હોય તો બુધાષ્ટમીની કથાનું વાંચન કરવું, કથા સાંભળવી અને ભગવાનને કથા સાંભળ્યા બાદ જે આઠ પ્રકારના પકવાન હોય એ પ્રસાદ બની જાય એટલે એને આપણે ગ્રહણ કરવા જોઈએ. બુધાષ્ટમીના દિવસે ભગવાન ગણેશની એક માલા અને ભગવાન બુધદેવની માલા કરવાથી જન્મ કુંડલીમાં પડેલો બુધ તમારો શુભ પરિણામ આપે છે. મિત્રો, ઘણા લોકોની કુંડલીમાં બુધ ખરાબ હોય ને તો બોલે, જે કંઈ બોલે ને એનું હંમેશા અડવું પડતું હોય છે. કંઈક સારું બોલે છે અથવા કોઈના માટે બોલે છે તો એમાં જશ નહીં પણ અપજશ મળી જતા હોય છે. તેવા લોકો માટે બુધના મંત્ર જાપ વધારે. જે લોકોને ખાસ કરીને ચામડીના રોગ હોય, વાણીની સમસ્યા રહેતી હોય, માર્કેટિંગમાં જે લોકો કામકાજ કરતા હોય તે લોકો માટે બુધાષ્ટમીના ઉપાય વધારે પરિણામ આપે છે. શક્ય હોય તો બુધાષ્ટમીના દિવસે મંત્ર જાપ ઓમ બુધાય નમઃ, આ મંત્રની જો એકસો ને સાહીઠ માલા કરશો તો બહુ જ શુભ પરિણામ મળશે. હા, એનાથી ઓછી કરવી હોય તો કરી શકાય, પણ એકસો ને સાહીઠ કરવાથી વધારે ફાયદો છે. અને ગણેશજીની માળા કરવી હોય તો પહેલાં ઓમ ગંગ ગણપતિ એમાં ગણેશજીની એક માલા, કેમ કે શુભ કાર્યમાં હંમેશા ગણેશજીને પહેલાં આગ્રહ રાખીને જ કામ કરવું જોઈએ. અને ત્યાર પછી દેવ સેવામાં તમે દીવો પ્રગટાવી અને ઓમ બુધાય નમઃ એના મંત્ર જાપ કરી શકો. સાથે સાથે બુધાષ્ટમીના દિવસે તમે તમારા કુળદેવીની પૂજા કરી અને માતાજીનો નવાર્ણ મંત્ર હોય તો એ નવાર્ણ મંત્રનો પણ જાપ કરી શકાય.
ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે માતાજીનો નવાર્ણ મંત્ર છે. ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ મંત્રની પણ મંત્ર જાપ કરી શકાય છે. એવું કહેવાય છે કે બુધાષ્ટમીના દિવસે ઉપાય કરવાથી બુધ કુંડલીમાં શાંત બને છે. બુધાષ્ટમીના દિવસે જો બુધ ભગવાનનું યંત્ર હોય અથવા બુધની રત્ન તમે ધારણ કરેલો હોય તો ચોક્કસ એને પણ સિદ્ધ કરવાથી એ રત્નમાં એનર્જી બહુ વધે છે. મિત્રો, આપણા શાસ્ત્રમાં બહુ બધું જાણકારી બુધાષ્ટમીની આપી છે અને આજે મેં તમને અમુક ઉપાય આજે કહ્યા છે. બુધાષ્ટમીના દિવસે ખાસ કરીને શક્ય હોય તો પક્ષીઓને મગ પણ તમે ખવડાવી શકો છો. પક્ષીને મગ ખવડાવવાથી પણ વધારે લાભ થાય છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે. આગળ પણ આવી જ જાણકારી આપતો રહીશ, ઘરેલું ઉપાય કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.